રાણી બનવું હોય ને મેડમ, તો કોઈ એકનું થઈને રહેવાય. આ સો રાજાના રમેને ચડે ને એને અમારી લોકલ ભાષામાં રાંડ કહેવાય. અને રહી વાત છોકરાની, તો છોકરો એક રાણી રાખે કે સો, રાજા તો રાજા જ કહેવાય. એટલે મુદ્દે રાંડ કોઈ દી રાણી ન બની શકે, અને બની પણ જાય તો ચાહીને પણ રાજાને બદનામ નહીં કરી શકે.
बिल्कुल रिस्क नहीं लेने का है।
jigo bole મારી કલેજી, બોલે મારી કલેજી.
તમારા બંધી ચિત્તા આબરૂ મોથા ભેર, સોળા તારે કે લીએ ધીંગાણો લોહીની રેલમ છે. તમારા બંધી ચિત્તા આબરૂ મોથા ભેર, ધોળા દારે કે લીએ ધીંગાણો લોહીની રેલમ સેલ. કાળી રાતે ને કર્યા કાફલા ચોક તો.